સામે સામસામે થયેલા ઘર્ષણને પગલે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો બાદમાં મામલાને થાળે પાડ્યો હતો સામાજિક કાર્યકર્તા સુરત શહેર અને કોંગ્રેસના પ્રભારી વરાછા જોન આજે અમારા આ સામેનાનું મંદિર છે એકની ઉપરની અંદર અને અમારા વર્ષોથી અમારી આ બે માં દીકરીઓ શાકભાજી વેચતા આવી રહ્યા છે વર્ષોથી શાકભાજી વેચતા આવી રહ્યા છે અમારો રોજનો આ રસ્તો છે અમને આ વિસ્તારની અંદર કોઈ નડતું રૂપ નથી પરંતુ સવાર સવારમાં મ્યુનિસિપાલિટી અધિકારી કોણ રાહુલ ભાઈ કોણ હતા રાઉતભાઈ એમની ટીમ જોડે પોલીસ હતી પોલીસ પોલીસ બંદોબસ્ત ની અંદર આવી અને આ એકદમ જાણે એકદમ કોઈ આંતકી હુમલો કરવાનો હોય કોઈ ગાંજાના દારૂના અડ્ડા પર કેમ રેડ કરવાની હોય એમાં ગરીબ માણસો પર રેડ કરી છે અને આ શાકભાજીની હાલત જોડી જોઈ મોંઘવારી ની અંદર આ ગરીબ માણસો મહેનત કરીને પેટી લડતા હોય છે ભાડા ભરવાના પૈસા નથી છોકરાની ફી ભરવાના પૈસા નથી આવા સમયમાં આપણે આ લોકોને મદદ કરવાની હોય આ મદદ કરવાની જગ્યાએ

હવે અમે રોડ ઉપર હવે અમે તને સોરી કરવા છીએ આવો